નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નાગરિક કર્તવ્ય નિભાવીને વિવિધ સેવાભાવી સંસ્થાઓ અને સંગઠનો નાગરિકોએ સ્વયંભૂ સંપૂર્ણ બ્લેકઆઉટ રાખવા ખાતરી આપી. રાત્રિના સાંજના 7થી સવારના 6 વાગ્યા સુધી બ્લેકઆઉટ રહેશે. આજ રોજ kutch કલેક્ટર આનંદ પટેલની અધ્યક્ષતામાં kutch જિલ્લાની અગ્રણી સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થાઓ અને જિલ્લાના પ્રમુખ સંગઠનો સાથે બેઠક યોજાઈ હતી. kutch જિલ્લામાં આજ તારીખ 10/5/2025ના રાત્રે 7 કલાકથી આવતીકાલ તારીખ 11/5/2025ના સવારે 6 કલાક સુધી બ્લેકઆઉટ જાહેર કરવામાં આવે છે. કચ્છના તમામ નાગરિકોને સ્વયંભૂ સંપૂર્ણ બ્લેકઆઉટનો અમલ કરવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ છે. સુરક્ષા અને સલામતી માટે હંમેશા સતર્ક રહેવા ખાસ અપીલ કરવામાં આવે છે. બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું નાગરિકો ટાળે એ હિતાવહ છે. જિલ્લા કલેક્ટરે તમામ સંસ્થાઓના આગેવાનો તેમજ પ્રમુખોને વર્તમાન પરિસ્થિતિ વિશે અવગત કરાવીને જણાવ્યું હતું કે આ સમય નાગરિક ધર્મ નિભાવવાનો સમય છે. તમામ સંસ્થાઓ પોતાની ચેઇન દ્વારા સંસ્થા સાથે સંકળાયેલા નાગરિકોને સંદેશો આપે કે જ્યારે પણ તંત્ર દ્વારા બ્લેકઆઉટની જાહેરાત કરવામાં આવે તો તરત જ લોકો તેમાં સહભાગી બને. જિલ્લા કલેક્ટરે લોકોને સ્વયંભૂ સંપૂર્ણ બ્લેકઆઉટમાં જોડાઈને ઘરની તમામ લાઇટો બંધ રાખવા તેમજ કોઈ ચોક્કસ કારણ વિના બહાર નહીં નીકળવા માટે અનુરોધ કર્યો હતો. kutch કલેક્ટર આનંદ પટેલના અનુરોધ અંગે વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓએ સ્વયંભૂ જ રીતે બ્લેકઆઉટમાં સહભાગી થઈને જિલ્લા વહીવટીતંત્રને તમામ મદદની ખાતરી આપી હતી. બેઠકમાં પધારેલા વિવિધ સંસ્થાઓ અને સંગઠનના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટર આનંદ પટેલ સમક્ષ જણાવ્યું હતું કે કોઈપણ પરિસ્થિતિને વહેલી તકે પહોંચી શકાય તે માટે તંત્ર દ્વારા જાણ કરવામાં આવે ત્યારે જ નહીં, પણ દરરોજ સાંજથી કોઈપણ લાઇટ ચાલુ નહીં કરીએ. વહીવટીતંત્ર અને દેશના સંરક્ષણ દળોને સહયોગ આપવામાં આવશે. અગ્રણીઓ અને પ્રમુખોએ તમામ નાગરિકોને બ્લેકઆઉટ અંગે સમજણ આપવા અને રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો હોય સાંજ થાય ત્યારે કોઈપણ લાઇટ ચાલુ જ નહીં કરવામાં આવે એમ જણાવીને સંપૂર્ણ સહયોગની પ્રતિબદ્ધતા દાખવી હતી. આ ઉપરાંત સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થાઓએ હાલની પરિસ્થિતિને ધ્યાને લઈને નાગરિકોને રક્તદાન માટે પ્રેરિત કરવા, જરૂરિયાત મુજબના ફૂડ પેકેટ તૈયાર કરવા અને તમામ ઉપલબ્ધ સંસાધનોની મદદથી ખાતરી જિલ્લા કલેક્ટર અને સાંસદ સમક્ષ આપી હતી. આ બેઠકમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહીને સેવાભાવી અગ્રણી સામાજિક, ધાર્મિક સંસ્થાઓને પોતાનો નાગરિક ધર્મ નિભાવવા અપીલ કરી હતી. આ બેઠકમાં Kutch chambers of commerce, Bhuj જથ્થાબંધ બજાર, વિવિધ એપીએમસી સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, અબજી બાપાની છતેડી, હનુમાન મંદિર, LNM Lions hospital, Kutch sarpanch association, Seema Jagran Manch Kutch, GIDC association, Bhuj industries association, Kutch Kisan Sangh, સરકારી શિક્ષણ સંઘ, બીએપીએસ મંદિર Bhuj, chamber of Bhuj, Gandhidham chamber of commerce, Giants club, Kutch જિલ્લા માજી સૈનિક association, transport association, tours and travels association, salt association, Khidmate Khalq, Sunni Hitrakshak Samiti, Muslim Hitrakshak Samiti, Sumri Dadi Seva Samiti, Sarhad dairy, મહેસૂલ કર્મચારી મહામંડળ, PGVCL contractor association, Lions club Bhuj, Bhuj Lohana Mahajan સંસ્થા, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, સ્વામિનારાયણ મંદિર ભુજ, કચ્છી વિશા ઓસવાલ ભુજ, રોટરી ક્લબ ભુજ, માછીમારી સંગઠન સહિત kutch ચેમ્બર્સ ઓફ કોમર્સ સાથે સંલગ્ન 50થી વધુ સંસ્થાઓ, સંગઠનોના અગ્રણીઓ, પ્રમુખશ્રીઓ અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર ડીપી ચૌહાણ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ, ભુજ પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવ સહિત વિવિધ સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક સંસ્થાઓ તેમજ સંગઠનોના પ્રમુખ, પ્રતિનિધિઓ અને જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 10 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.